કેન્દ્ર સરકારના ગઠન બાદ ગુજરાત ભાજપ સંગઠનમાં પણ હવે ધરખમ ફેરફાર જોવા મળી શકે. ગુજરાત ભાજપ સંગઠનમાં ધરખમ ફેરફાર થઈ શકે છે, જેમાં અધ્યક્ષ પદે ઓબીસી સમાજમાંથી સ્થાન મળી શકે છે. ગુજરાત ભાજપ સંગઠન દેવુસિંહ ચૌહાણ, મયંક નાયકને અધ્યક્ષપદ મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના લેઉવા પાટીદાર નેતાનું નામ પણ ચર્ચામાં છે. મહેશ કસવાલાને પણ અધ્યક્ષ પદ સોંપાઈ શકે છે. તેમજ ચાર મહામંત્રી પદે ક્ષત્રિય બ્રાહ્મણમાંથી સ્થાન મળી શકે છે. મહામંત્રી પદે પાટીદાર, એસસી કે એસટીમાંથી સ્થાન મળી શકે છે. તેમાં કેન્દ્રમાં સરકારના ગઠન બાદ પ્રદેશ ભાજપ સંગઠનમાં ધરખમ ફેરફાર આવશે. અધ્યક્ષ પદે ઓબીસી સમાજમાંથી નાની જ્ઞાતિમાંથી કોઈને પણ સ્થાન મળી શકે છે, તો સૌરાષ્ટ્રના લેઉવા પાટીદાર નેતાને પણ જવાબદારી સોંપાઈ શકે છે. ચાર મહામંત્રી પદે ક્ષત્રિય, બ્રાહ્મણ, પાટીદાર અને એસસી કે એસટી સમાજમાંથી સ્થાન મળી શકે છે. ગત લોકસભા ચૂંટણીમાં ઇચ્છિત પરિણામ નહીં મળતા કાસ્ટ ફેક્ટર લક્ષ્યમાં રાખી નેતાઓને જવાબદારી સોંપાઈ શકે છે. આગામી સંગઠનમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના નેતાઓને વધારે સ્થાનની શક્યતાઓ જોવાઈ રહી છે, જેમાં દેવુસિંહ ચૌહાણ ઓબીસી સમાજમાંથી આવે છે. રાષ્ટ્રીય સ્તરે કામગીરીનો અનુભવ, અગાઉ જિલ્લા પ્રમુખ રહી ચૂક્યા છે. તેમજ મહેશ કસવાલા સંગઠનમાં બીજી વખત મંત્રીના હોદ્દા ઉપર છે, તો છેલ્લા ઘણા વર્ષોથી સંગઠનમાં સક્રિય છે. તેમજ સૌરાષ્ટ્રમાંથી લેઉવા ચહેરો છે.